ભગવાન થોડા મોટા થયા, સાત વર્ષની ઉંમર, અને એ સમયે ઇન્દ્ર એના ગર્વને ઉતારવા માટે ભગવાને એક લીલા કરી. જો ram અવતારમાં એનો દીકરો અને કૃષ્ણ અવતારમાં બાપા, એટલે બાપ દીકરા બેયને ભગવાન કે સંદેહ તો હું દૂર કરી નાખી. હે? તો એકવાર તો નવા વર્ષના દિવસે બ્રજમાં એક પરંપરા હતી ઇન્દ્રનો યજ્ઞ કરવાની. તો દામોદર લીલા જ્યારે થઈ ત્યારે બધી દાસીઓને યશોદાજીએ આ ઇન્દ્ર યજ્ઞની સેવામાં લગાડી છે. પણ બીજા દિવસે જ્યારે આ ઇન્દ્ર પૂજા થઈ તો બધા લોકો ત્યાં ઉપસ્થિત થયા, આખું બ્રજ ભેગું થયું ત્યાં. અને એ સમયે ભગવાન કૃષ્ણએ જોયું કે આ લોકો કંઈક યજ્ઞ કરી રહ્યા છે. હવે ભગવાનથી તો કાંઈ અજાણ્યું છે નહીં, એ તો બધું જ જાણવાવાળા છે. છતાં નંદ મહારાજ ઇત્યાદિ જે મોટા ગોપ હતા એમને પૂછ્યું, કથ્યતામ મે પિતા કોયમ સંભ્રમો વ ઉપાગતઃ કિમ ફલમ કસ્ય ચ ઉદ્દેશ કેન વા સાધ્યતે મખઃ. કીધું, હે પિતાજી, તમે લોકો આ કયું મોટું કાર્ય કરી રહ્યા છો, એવો કયો ઉત્સવ કરી રહ્યા છો, આ યજ્ઞ કરવાથી શું ફળ મળશે? તો આવા બધા પ્રશ્નો જ્યારે કર્યા ત્યારે નંદ મહારાજ કહે છે, પર્જન્યો ભગવાન ઇન્દ્રો મેઘાસ્તસ્ય આત્મમૂર્તયઃ તે અભિવર્ષન્તિ ભૂતાનામ પ્રીણનમ જીવનમ પયઃ. કે છે બેટા, વર્ષાના અધિષ્ઠાતા દેવ ઇન્દ્ર છે, અને આપણે જો ઇન્દ્રની યજ્ઞ કરીએ, ઇન્દ્રની પૂજા કરીએ તો એ આપણી ઉપર પ્રસન્ન થાય, અને આપણી ઉપર પ્રસન્ન થાય તો વર્ષા કરે, વર્ષા કરે તો ઘાસચારો સારો થાય, ઘાસચારો સારો થાય તો આપણી ગાયો ચરે, ગાયો ચરે તો આપણને દૂધ મળે અને એનાથી આપણું જીવન ચાલે. વર્ષા વગર ખેતી પણ નથી થતી, ખેતી માટે પણ જળની જરૂર છે, તો આ બધું ઇન્દ્રની કૃપાથી થાય છે. તો ભગવાન કૃષ્ણએ પ્રશ્ન કર્યો કે તો પિતાજી બતાવો કે જે લોકો ઇન્દ્રની પૂજા નથી કરતા વરસાદ તો એને ન્યાય થાય.
જો ભગવાન એટલો તર્ક પ્રસ્તુત કરી રહ્યા છે નંદ મહારાજ સામે કે વર્ષા તો જ્યાં પૂજા નથી કરતા એને થાય છે, તમે કરો છો તો તમારે ન્યા થાય છે, તો ભાઈ આપણે આની પૂજા શું કામ કરવી? કારણ કે એ તો એનો ડિપાર્ટમેન્ટ છે વર્ષા દેવી, અને એણે વર્ષા કરવી જ પડે. પણ જે પિતાજી, આ જગત જે છે ને પોતાના કર્મ પ્રમાણે, હવે જો ભગવાન કર્મ મીમાંસા ચલાવી રહ્યા છે નંદ મહારાજ સામે, કર્મણા જાયતે જંતુ, કે હે પિતાજી, પ્રાણી પોતાના કર્મ પ્રમાણે ઉત્પન્ન થાય અને પોતાના કર્મ પ્રમાણે એનું મૃત્યુ થાય છે. કર્મ અનુસાર જ સુખ દુઃખ ભય કલ્યાણ આ બધું પ્રાપ્ત થાય છે. અને જો ઈશ્વર છે તો કર્મફળ આપવાવાળા એ ઈશ્વર પણ જેણે કર્મ કર્યું છે એને ફળ આપવા સમર્થ છે. જો ભગવાન કેટલી સુંદર વાત કરે છે કે જો કોઈ ઈશ્વર છે તો જે કર્મ કરે છે એનું ફળ આપવાનું સામર્થ્ય તો ઈશ્વરમાં હશે, એ ભગવાનમાં હશે. તો બધા પ્રાણી જ્યારે પોતપોતાનું કર્મ ફળ જ ભોગવી રહ્યા છે તો આપણે ઇન્દ્રની શું જરૂર છે? કેટલી અદ્ભુત વાત કરે છે ભગવાન કે તો આની જરૂર શું છે આપણે એને? અને આ ઇન્દ્ર જે છે એ કાંઈ મનુષ્યના જે કરેલા કર્મો છે આને કાંઈ ઇન્દ્ર નો બદલી શકે. જો બહુ સુંદર વાત ભગવાન કરે છે. આપણે આ સંસારમાં જોઈએ ને, કોઈકને કાંઈક તકલીફ આવે ને એટલે સીધા કોઈને કોઈ દેવી દેવતાઓ પાસે જાય, પછી માનતાઓ કરે, આટલા પેંડા ચડાવશો ને આટલો લોટ કરશો ને આટલું આમ કરશો ને બધું અમારું આ કામ થઈ જવું જોઈએ કે. અને અમુક અમુક તો નાળિયેરમાં પતાવે, એક નાળિયેર આપશો અમારા દસ લાખ હલવાણા છે ને નીકળી જાય. બોલો, વીસ રૂપિયા નાળિયેરમાં દસ લાખનું કામ કઢાઈ લેવું છે. તો જે કર્મમાંથી આવવાનું. પણ ક્યારેક ક્યારેક એવું લાગે છે કે નહીં નહીં દેવતાઓ સાંભળે છે. અને એ વાત સત્ય છે. ગીતામાં ભગવાને કીધું કે મનુષ્ય જે જે કામનાઓ લઈ અને કોઈ દેવતાઓ પાસે જાય તો એ દેવતાઓ એની કામના પૂરી કરે છે. અને આ ડિપાર્ટમેન્ટ પણ ભગવાને જ એને આપ્યો છે કે ભાઈ કોઈ જીવાત્માઓ ઈચ્છા લઈને આવે તમારે એની પૂરી કરી દેવાની. પણ એ બધા ભૌતિક લાભ આપીએ કે, અને જેને ભૌતિક કામનાઓ છે એ દેવતાઓનો આશ્રય લે છે. જેની અંદર રજોગુણ પ્રધાન છે, જેમાં લાલચ વધારે છે સુખ ભોગની, આ લોકો દેવતાઓનો આશ્રય લે છે. પણ ભગવાન કહે છે હવે કર્મ તો આપણે જ કર્યા છે, તો એને દેવતાઓ તો બદલી નથી શકતા. તો પછી એક પ્રશ્ન થાય કે તો એ સુખ આપે છે કેવી રીતે? તો આપણા જ કર્મમાં જે સુખ આપણને વાહે મળવાનું હતું એને પહેલા આપી દીધું અને પહેલું વાહે. કર્મનો ક્રમ બદલી શકે દેવતા, પણ કર્મના ફળને બદલવાની ક્ષમતા દેવતાઓમાં નથી.
તો ભગવાન કૃષ્ણ કહે છે તો ભાઈ આપણે આ શું કામ કરવું? બધા ગોપ ધ્યાનથી ભગવાનની વાત સાંભળી રહ્યા કે હારો છે નાનો એવો પણ તત્વજ્ઞાન બહુ જબરું બોલે છે, કારણ કે સાત વર્ષની ઉંમર છે ભગવાનની. અને એ સમયે ભગવાન કહે છે જો તમે મને માનતા હોવ, મને પૂછતા હોવ, તો મારા મનમાં એક વિચાર એ છે કે આપણે આ ગિરિરાજ ગોવર્ધનની પૂજા કરવી જોઈએ. શું કામ? કારણ કે જે પણ વર્ષા થાય એનું જળ એ સંગ્રહ કરે છે, એમાંથી ઝરણાઓ નીકળે છે, ત્યાર પછી નદીનું રૂપ લે છે, આપણી ગાયો અહીંયા પાણી પીવે છે, આપણને ઘાસચારો આપે છે, અમારા માટે રમવાનું સ્થાન છે. તો મને લાગે છે કે જો પૂજા કરવા યોગ્ય કોઈ હોય તો એ કોણ છે? ગિરિરાજ ગોવર્ધન છે. ભગવાને આવું શા માટે કીધું? તો એનું એક કારણ એ છે, સુખદેવજી કહે છે, શ્રી શુક ઉવાચ કાલાત્મના ભગવતા શક્રદર્પમ જિગાંસતા પ્રોક્તમ નિશમ્ય નંદાધ્યા સાધ્વગૃણંત તદ્વચઃ. કે છે હે પરીક્ષિત, ભગવાન ઇન્દ્રના ગર્વનો નાશ કરવા માંગતા હતા. જો આ લીલા કોઈ દેવતાના અપમાન માટેની લીલા છે એવું નથી. આ સુખદેવજી ક્લિયર કહે છે, ઇન્દ્રને જે ઇન્દ્રાસન મળ્યું છે તો ઇન્દ્રના મનમાં ગર્વ બહુ થઈ ગયો હતો. અને એક વાત સમજો કે ભગવાન ક્યારેય પોતાના ભક્તના અહંકારને સહન કરતા નથી. થોડું એવું અભિમાન જો આવે ને તો ભગવાન તરત જ એનો નાશ કરી દે છે. અને એટલા માટે અહીંયા પણ ભગવાને આ લીલા કરી છે ઇન્દ્રના ગર્વને ઉતારવા માટે. ઇન્દ્ર પણ ભક્ત છે ભગવાનના, પણ ભક્તને પણ જ્યારે અહંકાર થઈ જાય ને ત્યારે ભગવાન એને આવી લીલાઓ દ્વારા એના ગર્વને તોડી નાખે છે, એના ગર્વને ઉતારે છે. તો સુખદેવજી કહે છે કે ભગવાન ઇન્દ્રના ગર્વનો નાશ કરવા ઈચ્છતા હતા અને એટલા માટે નંદ બાબા ઇત્યાદિ જે પણ ગોપ હતા ભગવાનની વાત સાંભળી અને પ્રસન્ન થયા અને કીધું કે આ કનૈયો જેમ કહે છે ને એમ કરો ઈ કે. અને પછી તો ભગવાન કૃષ્ણે કીધું, જુઓ આ ઇન્દ્રની તમે આટલા વર્ષ પૂજા કરો છો, કોઈ દી આવ્યા તમારા યજ્ઞમાં? તા કે ના, મારા જે દેવતા છે ને એ કે સાક્ષાત પ્રગટ થઈને ગ્રહણ કરશે બધું ઈ કે. હા, મારા દેવતા તમારે જેવા નથી. ભગવાને કીધું એ આવશે ડાયરેક્ટ. અને પછી તો સુંદર યજ્ઞ કર્યો અને આખા બ્રજમાં બધાને કીધું જેટલી વાનગી બનાવી લઈને આવો, બધું ભોગ લગાવવા માટે. આ અન્નકૂટ ઉત્સવ અહીંથી પ્રારંભ થયો છે. કૂટ માને પર્વત, અન્ન એટલે અન્ન, તો અન્નની વાનગીઓનો જે પર્વત બની જાય એને કહે છે અન્નકૂટ.
તો જેટલો પણ ભોગ ઇન્દ્ર માટે લાવ્યા હતા ને બધો ભોગ કોને લગાડ્યો? ગિરિરાજજીને. એના માટે ચાલુ. અને એક રૂપે ભગવાન ત્યાં ઊભા છે અને એક રૂપથી ગિરિરાજજીમાં પ્રગટ થયા ભગવાન. જો ગિરિરાજજીના બે સ્વરૂપ સુખદેવજી કહે છે, એ ભક્ત પણ છે અને ભગવાન પણ છે. એનું એક નામ છે હરિદાસ વર્ય. ભક્ત અને ભગવાન બે છે ગિરિરાજ, કારણ કે સ્વયં કૃષ્ણ જ પ્રગટ થયા છે એમાં, અને ગિરિરાજજી ભગવાનના ભક્ત પણ છે. તો પછી પ્રગટ થયા દેવતા ભગવાન અંદર, તો બધી ગોપીઓ, ખાસ કરીને શ્રીમતી રાધારાણી, એણે એમની સખી જે છે લલિતાજી, એને કીધું, લલિતા જોતો આ આપણા કનૈયાનો આ જે ભગવાન છે, આના દેવતા જે છે, મને એવું લાગે છે કે આ કનૈયો જ છે. તો લલિતાજી કે હારું, થોડું થોડું મને એવું લાગે છે. ભગવાનને થયું કે આવડા અહીંયા પોલ ખોલી નાખશે આપણી. એ કે ઈ ઈ ભગવાન છે, જલ્દી આપો એને પ્રસાદ આપો. અને ભગવાનની બે ભુજાઓ પ્રગટ થઈ પર્વતમાંથી અને જેટલો ભોગ હતો બધો ખાઈ ગયા. બ્રજવાસીઓ કહેવા માંડ્યા, અરે કનૈયા, આ તારો દેવતા કેવો ભૂખડ છે ઈ. હે, અમારા દેવતા તો કંઈક આપીને તો એ પાછું અમને રિટર્ન આપતા હતા, અને આ તારો તો આ ભૂખ્યો દેવતા એ કે આ બધું ખાઈ ગયો. અને તોય પાછા ભગવાન ગિરિરાજજીના રૂપમાં કહે છે, આની ઓર, આની ઓર, હજી લાવો, હજી લાવો. આખા બ્રજમાં જેટલું હતું બધું ગિરિરાજજી ખાઈ ગયા. અને બધાએ કીધું, કનૈયા આ દેવતા હારા નહીં, હે, આ તો બધું ખાઈ જાય છે, આપણી હાટું તો કાંઈ રાખ્યું નહીં. ભગવાન કે એ બધી વ્યવસ્થા પછી કરશું, હવે એક કામ કરો, જો બધા પ્રણામ કરો ગિરિરાજજીને. ભગવાને પ્રણામ કરાવ્યા, બોલો ગિરિરાજ ભગવાન કી. અને આ રીતે સાક્ષાત ગિરિરાજના રૂપમાં ભગવાને પ્રગટ થઈ અને આખા બ્રજનો જે ભોગ હતો એ આરોગ્યો. લોકો પરિક્રમા, અને પરિક્રમા ભગવાને કરાવી. પછી ગાડા મગાવ્યા, બધી સ્ત્રીઓને કીધું તમે ગાડામાં બેસી જાઓ. બધા ગોપ સખાઓ ચાલતા ચાલતા આખા ગિરિરાજજીની પરિક્રમા કરાવી ભગવાને. અને ભગવાને કીધું હવેથી આ જ કરવાનું છે આપણે હર વર્ષે. ત્યારથી આ ગોવર્ધન પૂજા શરૂ થઈ, આજ સુધી ચાલે છે હજી પાંચ હજાર વર્ષોથી. અને પછી જે ઇન્દ્રના સેવકો હતા એણે ઇન્દ્રને જઈને કીધું, પ્રભુ હવે તમારું ગયું. ઈ કે કેમ? ઈ કે જોવો ઓલા બ્રજવાસીઓ તમારી પૂજા છોડી અને ગિરિરાજજીની પૂજા કરી રહ્યા છે. ત્યારે ઇન્દ્રને થયું કે એટલી હિંમત આ બ્રજવાસીઓની, મારી પૂજા બંધ કરીને ગિરિરાજજીની પૂજા કરે છે, હાલો હવે એને દેખાડી દઈએ આપણે. તમે વિચાર કરો, આની પેઢીઓ વહી ગઈ ઇન્દ્રની પૂજા કરતા કરતા.
હવે એક વાર ન કરી તો એમાં શું થઈ ગયું? અને ભગવાનના કહેવાથી નથી કરી ને. પણ જુઓ, દેવતાઓનો આ સ્વભાવ છે, યાદ રાખજો. તમે દેવતાઓની સો માનતા લીધી હોય, નવ્વાણું પૂરી કરી હોય ને એક જો રહી ગઈ ને એટલે ઊંધા નાખે. એ ભૂલ ભૂલવી ન જઈ. પછી જોવડાવવા જાવી તો ખબર પડે કે ભાઈ આ નડે કેમ બધું, આ સીધું કેમ નહીં ચાલતું? એ ક્યાં રહી ગયું તમારું એક, આ પૂરું કરો. આ દેવતાઓનો સ્વભાવ. આટલા વર્ષોથી, આટલી પેઢીઓથી ઇન્દ્રની પૂજા કરતા હતા, એ ન જોયું. આ વખતે ન કરી તો ઇન્દ્રને ક્રોધ આવ્યો. જો તમે સો કામ કરો ને એમાં એક ભૂલ થાય ને તો દેવતા એ ભૂલ માફ ન કરે. અને ભગવાનની ભક્તિમાં ફાયદો શું છે ખબર? ગમે એટલી ભૂલ કરો ને તોય ભગવાન એમ માને આ મારો છે, જવા દો, કાંઈ વાંધો નહીં. જો ભગવાન કોઈ દિવસ આ રીતે દંડિત નથી કરતા. પણ ઇન્દ્રને એટલો ક્રોધ થયો. સુખદેવજી કહે છે, ગોપેભ્ય કૃષ્ણનાથેભ્ય નંદદિવેક્ષુ કોપસો. જેના રક્ષક સ્વયં ભગવાન હોય ને ઇન્દ્ર શું કરી લેવાના છે? ઇન્દ્ર કહે છે હું ત્રિલોકીનો ઈશ્વર છું અને મારી પૂજા એણે બંધ કરી છે, આ બ્રજવાસીઓને મારી નાખીશું. બોલો, એકવાર પૂજા ન કરી તે તો મારવા ઉપર આવી ગયા છે. તો હવે તમે આની ઉપર થોડું તત્વથી વિચાર કરો કે બ્રજમાં જે લોકો ઇન્દ્રની પૂજા નહોતા કરતા અથવા બ્રજની બહાર જે નહોતા કરતા એને જ કાંઈ વાંધો જ નહોતો. આ વાંધો કોને આવ્યો? જે પૂજા કરતા તેને. કારણ કે જે ઇન્દ્ર પૂજા કરતા જ નહોતા એ તો સેફ હતા, શાંતિથી બેઠા હતા. ઇન્દ્રએ સાંવર્તક મેઘને આદેશ આપ્યો. સાંવર્તક મેઘ, પ્રલય સમયે જે મેઘ વરસે, એને કીધું જાવ અને આખા બ્રજને બહાવી દો. અને પછી તો ભાઈ મેઘ આવ્યા આકાશમાં. બ્રજવાસીઓ કીધું કનૈયા જો, આ તારા કહેવાથી ગિરિરાજજીની પૂજા કરી અને હવે આ ઇન્દ્ર ક્રોધિત થયા હોય એવું લાગે છે. ભગવાને કીધું એને જે કરવું એ કરવા દ્યો, તમારી રક્ષા કરવા માટે હું છું. અને ભગવાને ગિરિરાજજીને જડ મૂળથી ઉખાડ્યા. આજે પણ તમે બ્રજમાં જાઓ ને, એકવીસ કિલોમીટર છે લાંબા ગિરિરાજજી. હવે એ જમાનામાં તો કેટલા મોટા હશે, કારણ કે રોજ તલભાર ગિરિરાજજી જમીનમાં બહેતા જાય છે. અને કળિયુગ જ્યારે પૂરો થાય ને ત્યારે ગિરિરાજજી સાવ જમીનમાં વયા જાય. રોજ તલભાર ડાઉન થતા જાય છે એક ઋષિના શાપથી. તો ભગવાન એ ગિરિરાજજીને ઉઠાવ્યા. અમુક આચાર્યો કહે છે ભગવાનને ઉઠાવવાની જરૂર ન પડી, જેવા ભગવાન ગિરિરાજજી પાસે ગયા, ગિરિરાજજી સ્વતઃ ઉપર ઉઠી ગયા અને મૂળથી ઉખાડ્યા. નીચે થઈ ગયો ખાડો, વચ્ચે એક ટેકરી હતી, ટેકરી ઉપર ભગવાન ઉભા રહ્યા અને ડાબા હાથના છેલ્લી ટચલી આંગળીના નખ ઉપર ગિરિરાજજીને ધારણ કરી લીધા. બોલો ગિરિરાજ ધરણ ભગવાન કી.
અને ભગવાને કીધું બધા વ્રજવાસી વયા અહીંયા હેઠે. જેમ મુસળધાર વરસાદમાં કોઈ છત્રી ખોલે એમ ગિરિરાજજીનું છત્ર બનાવી દીધું ભગવાને. અને બધા વ્રજવાસીઓ એ પર્વત હેઠે. બધાને થયું કે કનૈયો પણ છે એવો ભારે બળવાન, પણ કોઈની વાતમાં આવે એ બ્રજવાસી છે ના. એણે કીધું આનું બળ કાંઈ નથી, બળ અમારું છે. કે બધા પેલા જેના મિત્રો હતા ને, હા આ એકલો થોડી બળવાન છે, કે આને દૂધ દહીં માખણ અમે ખવડાવ્યું છે, એનું બળ છે કે. અને બીજી જે સખીઓ જે હતી, રાધારાણીની સખીઓ, એણે કીધું કે તમે હોશિયારી મારવાનું રહેવા દો વધારે, કે આ તમારું બળ નથી, આ અમારી શ્રીજી, અમારી રાધારાણી અહીં ઊભી છે અને રાધારાણી તમારા કનૈયાને જોવે છે ને, આ તમારા કનૈયાએ એટલે ગિરિરાજજી ઉઠાવ્યો છે હાથમાં. આ બળ કનૈયાનું નથી, આ અમારી સ્વામિનીજીનું બળ છે. અને આ રીતે આનંદ પ્રમોદ થઈ રહ્યો છે. એમાં ઇન્દ્ર મુસળધાર વર્ષા કરે, પણ જો ભગવાને સુદર્શન ચક્રને આદેશ આપ્યો, એ જેટલું જળ ગિરિરાજજી ઉપર વરસતું હતું ને એ ગિરિરાજજીના એક છેડે નીકળતું હતું ભેગું. અને ત્યાં ભગવાને સુદર્શન ચક્રને મૂકી દીધું હેઠે, એક ટીપું બ્રજમાં પડવાનો દીધું ભગવાને વરસાદનું. જેટલું જળ વરસાવે સુદર્શન ચક્ર બધું શોષી લે. અને આ રીતે સાત દિવસ અને સાત રાત વ્યતીત કરી ભગવાને. ભગવાને એક આંગળી ઉપર ગિરિરાજજીને ધારણ અને એક આંગળીથી મધુર મધુર બંસી બજાવી અને આ બ્રજવાસીઓને સુખ આનંદ આપી રહ્યા. પણ અમુક જે મોટા ગોપ હતા એને થયું કે બિચારો થાકી જાહે, નાનો એવો છે, હે તે બધા લાકડીનો ટેકો રાખ્યો એ કે ભાઈ થોડોક આપણે સપોર્ટ કરવી કે. અને બધા કનૈયા મૂંઝાતો નહીં તું કે અમે તારી હારે છવી કે સપોર્ટ આપ્યો, ટેકો રાખ્યો. ભગવાનને થયું કે આની જગ્યાએ એના સપોર્ટે ગિરિરાજજી ઉઠાવ્યા છે. એને ભગવાને સહેજ આમ આંગળી નીચે કરીને છોડી, ત્યાં તો ઓલી લાકડી ટરટ ટરટ અવાજ કરીને મંડી તૂટવા. એ કે કનૈયા લેજે લેજે, એ કે તું પાછો ભાઈ નગરી કે આ માથે પડશે તો આપણે ચૂરણ થઈ જાવ આમાં હેઠે. તો આવી રીતે સુંદર આનંદ પ્રમોદ સાથે ભગવાને આ ગિરિરાજજીને ધારણ કરી અને સાત દિવસ ઓલા જે મેઘ આવ્યા હતા અને સાતેય મેઘ એનું પાણી ખૂટી ગયું. પણ ભગવાને પોતાના ભક્તનો વાળ વાંકો ન થવા દીધો. અને મેઘ આવ્યા ઇન્દ્ર પાસે, એણે કીધું પ્રભુ અમે તો અહીંયા થાકીને હારીને અમારું બધું પતી ગયું છે, હવે તમારે જે કરવું એ કરો. અને ઇન્દ્રને ખબર પડી કે આ તો સ્વયં ભગવાન છે. ગિરિરાજ ધારણ કરેલા એ ભગવાનને જોયા. અને જ્યારે આ લીલા પૂરી થઈ, ગિરિરાજજીને મૂકી દીધા નીચે, પછી મીટિંગ થઈ. જે લીલા આપણે ચર્ચા કરી કે બ્રજવાસીઓએ કીધું કે અમને તો લાગે છે આ ભગવાન છે, પણ નંદ મહારાજે કીધું કે નહીં નહીં આ ભગવાન નથી. ગર્ગાચાર્યજીએ કીધું હતું કે આ નારાયણની સમાન શક્તિશાળી હશે, નારાયણ નથી. યશોદાજીએ કીધું કે મારો દીકરો છે, કેટલી તાકાત હોય મને ખબર હોય ને.
અને આ રીતે બધા વ્રજવાસીઓને યોગમાયાએ વિસ્મૃત કર્યા. અને ત્યારબાદ ઇન્દ્રએ જોયું કે હું માફી માગવા જવું છે, પણ ક્યાં જવું? ક્ષમા યાચના તો કરવી પડશે, કારણ કે ભગવાનનો અપરાધ કર્યો છે, બ્રજવાસીઓનો અપરાધ કર્યો છે. તો ઇન્દ્ર એને થયું કે હવે ડાયરેક્ટ કયા મોઢે જવું? તો એણે સુરભી ગાયને સાથે લીધી, કારણ કે ભગવાનનું એક નામ ગોપાલ છે. તો ગાયને જો જોશે તો ભગવાનને આનંદ આવશે. સુરભી ગાય, ઐરાવત હાથી અને ઇન્દ્ર સ્વયં, આ ત્રણેય એકવાર જોયું કે કોઈ નથી ગોચારણ લીલામાં, ભગવાન એકલા બેઠા હતા. એ સમયે ઇન્દ્ર ત્યાં આવ્યા, આવી અને પ્રણામ કર્યા ભગવાનને, ક્ષમા યાચના કરી, સ્તુતિ કરી અને સુરભી ગાય અને ઐરાવત હાથીથી એણે ભગવાનનો અભિષેક કર્યો. અને અભિષેકના જળથી ત્યાં એક કુંડનું નિર્માણ થયું, જેનું નામ ગોવિંદ કુંડ છે. આજે પણ તમે બ્રજમાં ગિરિરાજ પરિક્રમા કરવા જાઓ તો એમાં ગોવિંદ કુંડનું દર્શન થાય તમને, કે જે સ્થાન ઉપર ઇન્દ્રએ ભગવાનનો અભિષેક કર્યો અને એ કુંડ ભગવાને ઇન્દ્રને ક્ષમા કરી દીધા. તો એક પ્રશ્ન મનમાં થાય કે આટલો મોટો અપરાધ જેણે કર્યો એને ક્ષમા કેમ કરી ભગવાને? તો એ ક્ષમા કરવાનું કારણ એ છે કે ભલે ઇન્દ્રએ મારવાનો પ્રયાસ કર્યો, પણ સાત દિવસ સાત રાત્રિ એ પોતાના પ્રાણપ્રિય બ્રજવાસીઓ હારે મળાવ્યા ભગવાનને. અને એટલા માટે ભગવાન કહે છે, ઇન્દ્ર તારા બધા દોષ માફ છે. જાઓ. બ્રહ્માજીને એટલું જલ્દી ક્ષમા ભગવાને ન કરી. કેમ? કારણ કે એણે પોતાના પ્રાણપ્રિય બ્રજવાસીઓને દૂર કર્યા ભગવાનથી, અને ઇન્દ્રએ તો મારવાનો પ્રયાસ કર્યો, છતાં પણ ભગવાને ઇન્દ્રને. તો આવો ભગવાન કૃષ્ણનો પોતાના બ્રજવાસીઓમાં પ્રેમ છે.